સુરત મહાનગરપાલિકાની દબાણ માટે કુખ્યાત એવા ચૌટા બજાર વિસ્તારમાં દબાણ દૂર કરવા માટે શામમુર્ગ નીતિના કારણે કોઈનો જીવ ગુમાવવા પડે તેવી સ્થિતિ ઊભી થઈ રહી છે. આજે ફરી એકવાર ચૌટા બજારમાં માથાભારે તત્વોના દબાણમાં ફરી એક વખતે એમ્બ્યુલન્સ ફસાઈ, જેમાં બહાર કાઢતા ડ્રાઈવરને પરસેવો પડ્યો હતો. આજે ફરી એકવાર ચૌટા બજારમાં માથાભારે તત્વોના દબાણમાં ફરી એક વખત એમ્બ્યુલન્સ ફસાઈ હતી, જેમાં બહાર કાઢતા ડ્રાઈવરને પરસેવો પડ્યો હતો. શહેરના કેટલાક રૂટ ઉપર કડકાઈથી દબાણ દૂર કરતા પાલિકા ચૌટા બજારના દબાણ દૂર કરવામાં લાચાર બની જતા સ્થાનિકોની હાલત કફોડી થઈ રહી છે. આવી સ્થિતિ છતાં પાલિકા તંત્ર ચૌટા બજારમાંથી કાયમી ધોરણે દબાણ દૂર કરવાની હિંમત કરી શકતું નથી. પાલિકાના સેન્ટ્રલ ઝોનમાં માથાભારે તત્વોના દબાણને કારણે દિવસે ને દિવસે સ્થિતિ કફોડી થઈ રહી છે. ચૌટા બજાર વિસ્તારમાં માથાભારે દબાણને કારણે સ્થાનિકોએ પોતાના વાહનો ઘર સુધી લઈ જવા ભારે મુશ્કેલી પડી રહી છે. લોકોની અનેક ફરિયાદ બાદ પણ પાલિકા તંત્ર ચૌટા બજારના દબાણ દૂર કરવામાં સતત નિષ્ફળ થઈ રહી છે, જેના કારણે દબાણના દિવસે ને દિવસે વધી રહ્યા છે. ચૌટા બજારમાં દબાણને કારણે સ્થાનિક વાહન ચાલકોની હાલત કફોડી થઈ જાય છે, પરંતુ આજે આ માથાભારે તત્વોના દબાણ વચ્ચે એક એમ્બ્યુલન્સ ફસાઈ ગઈ હતી. ચૌટા બજાર વિસ્તારમાંથી દર્દીને લઈને એમ્બ્યુલન્સ નીકળી હતી, પરંતુ દબાણના કારણે એમ્બ્યુલન્સ આગળ વધી શકતી ન હતી. એમ્બ્યુલન્સના ડ્રાઈવર દ્વારા સતત સાયલેન્સર વગાડવામાં આવ્યું હતું, પરંતુ માથાભારે દબાણ કરનારાઓને દબાણ ખસેડતા ન હતા. જો કે કેટલાક લોકોએ દરમિયાનગીરી કરતા માંડ માંડ એમ્બ્યુલન્સ બહાર નીકળી ગઈ હતી. પાલિકા તંત્ર પોલીસની આવી ગંભીર બેદરકારીને કારણે ફરી એક વખત દર્દીઓને લઈને જતી એમ્બ્યુલન્સ ચૌટા બજારના ગેરકાયદેસર દબાણના જંગલમાં ફસાઈ ગઈ હતી. જો પાલિકા તંત્ર આવી જ રીતે દબાણ કરનારાઓને ઘૂંટણીએ પડતી રહેશે તો ચૌટા બજારના ગેરકાયદેસર દબાણના જંગલમાં કોઈનો જીવ જાય તેવી શક્યતા નકારી શકાતી નથી.